નમસ્કાર શિક્ષક મિત્રો, સ્વાગત છે તમારું ટચ ગુજરાત યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષકો માટે આવ્યા છે મોટા સમાચાર. જે લોકો હાલમાં શિક્ષક છે અને ભવિષ્યમાં જે લોકો બનવાના છે, કારણ કે હાલમાં જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે અને ડીવી છે એ અત્યારે વેરીફાઈ થયું છે માધ્યમિકનું અને અગાઉ ડીવી થઈ ગયા છે અને આવનાર સમયમાં ઘણા બધા લોકોના ડીવી થઈ શકે છે. ત્યારે જે નવી ભરતી બહાર પાડવાની વાત છે તો એવા લોકો માટે આ પણ જે નિયમો છે એ વિનિમયો પણ ફેરફાર થશે. તો આ બધા લોકો આ જે વિનિમયોમાં સુધારો છે બધા લોકો માટે લાગુ પડવાનું છે. તો વિડીયો છે એ પૂરો જોજો, આપણે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં કરી લેવાના છીએ અને બની શકે તો તમારા મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે જે લોકો પાસે માહિતી ન હોય અને એમને લોકોને પણ ખ્યાલ આવે. તમામ પ્રકારની માહિતી આજના આ વિડીયોમાં જોશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. રેગ્યુલર ટીચર ભરતી માહિતી અથવા તો શિક્ષકોની માહિતી બાબતે જો તમે વાકીફ રહેવા માગતા હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ પર ક્લિક કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન ઉપર ઓલ પર ક્લિક કરો, જેના કારણે તમને તમામ પ્રકારની સૌપ્રથમ માહિતી રહે. તો વાત કરીએ છીએ શું આ વિનિમયોમાં કરાશે ફેરફાર. શિક્ષકો માટે હમણાં જ આવ્યા છે મોટા સમાચાર. શું આવ્યા છે સમાચાર? શિક્ષણ વિભાગની સમિતિ વિનિયમ સુધારા અહેવાલ તૈયાર કરશે. શિક્ષણ બોર્ડના વિનિમયોમાં આગામી દિવસોમાં ધરખમ ફેરફાર જોવા મળશે. 22 એપ્રિલ સુધીમાં શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓને સુધારા માટે સૂચના મોકલવા તાકીદ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વિનિમયોમાં આગામી સમયમાં મોટા પ્રમાણમાં ફેરફાર જોવા મળશે. શિક્ષણ બોર્ડ દ્વારા વિનિમયોમાં સુધારાને લઈને 5 ફેબ્રુઆરીએ સમિતિની રચના કરી હતી. આ સમિતિ સુધારા અંગે 3 માસના અહેવાલ સુપરત કરશે. વિનિમયોમાં સુધારા માટે શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો, સંચાલક મંડળ સહિત તમામ લોકો પાસેથી સૂચનાઓ મંગાવ્યા છે. બોર્ડને આ સૂચના 22 એપ્રિલ સુધીમાં મળી રહે તે પ્રકારે મોકલવા જણાવ્યું છે. વિનિમયોમાં સ્પષ્ટતાના અભાવને કારણે વારંવાર કોર્ટ મેટરો થતી હોવાથી સુધારા માટેના નિર્ણયો લેવાયા છે. આ શિક્ષણ વિભાગે બોર્ડના ચેરમેનના ચેરમેનના અધ્યક્ષસ્થાને 9 સભ્યોની કમિટી બનાવાઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની રચના અધિનિયમ 1972ની કલમ 3 હેઠળ થઈ છે. અધિનિયમની કલમ 53 હેઠળ અધિનિયમની જોગવાઈઓના અસરકારક અમલીકરણ માટે ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974 ઘડાયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ નિયમોમાં 1974માં જરૂર જણાય તો વખતોવખત સુધારા કરવામાં આવે છે. હાલમાં ઘણી બધી જોગવાઈઓની સ્પષ્ટતાઓ ન હોવાને સંજોગોમાં હાઈકોર્ટ તેમજ ટ્રિબ્યુનલમાં સરકારી પક્ષ બચાવવાની યોગ્ય કાર્યવાહી થઈ શકતી નથી, જેથી કામગીરીમાં બિનજરૂરી ગૂંચવણ ઊભી થાય છે અને કેસોમાં નિકાલ સમયસર થઈ શકતો નથી. સરકાર પક્ષે નાણાકીય ભારણ પણ વધે છે. જેથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમોમાં સુધારો કરવા માટે શિક્ષણ વિભાગે 5 ફેબ્રુઆરીએ બોર્ડના ચેરમેન અધ્યક્ષસ્થાને 9 સભ્યોની કમિટી રચના કરી હતી. આ કમિટીના બોર્ડના અને ચેરમેન ઉપરાંતના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, બોર્ડના સચિવ, નિયામક અને શાળાની કચેરી બોટાદ અને કચ્છ જિલ્લામાં શિક્ષણ અધિકારીઓના સમાવેશ થયો છે. આ સમિતિ દર 15 દિવસે મળશે અને બોર્ડના વિનિયમોમાં કેવા પ્રકારના ફેરફાર કરવાના છે તે અંગે અહેવાલ તૈયાર કરશે. આ અહેવાલ તૈયાર કરવા માટે સમિતિને 3 માસનો સમય અપાયો છે. આ તો વાત થઈ, પણ હાલ જે અત્યારે ભરતી ચાલી રહી છે એમાં જે છે આપણે જે અગાઉ જોયું છે કે ભાઈ જેઆરમાં જે કીધેલું છે કે જો મેરિટ સ્થાન ન આવે તો કદાચ આપણે કટ ઓફ છે જે મેરિટ છે ને તે નીચું જઈ શકે, તો આ બાબત તમારું શું કહેવું? આ તો વાત થઈ, પણ હાલમાં જે અત્યારે ભરતી ચાલી રહી છે એમાં જે છે આપણે જે અગાઉ જોયું છે કે ભાઈ જેઆરમાં જે કીધેલું છે કે જો મેરિટ સ્થાન ન આવે તો કદાચ આપણે કટ ઓફ છે જે મેરિટ છે ને તે નીચું જઈ શકે, તો આ બાબત તમારું શું કહેવું? આવનાર સમયમાં જે પણ લોકો શિક્ષક બનવાના છે, હાલમાં એમની પાસે ક્વોલિફિકેશન હોવા છતાં પણ કટ ઓફ નીચું નહીં લઈ જાય તો એ લોકો રહી જશે. તો વીડિયો વધુમાં વધુ શેર કરજો કે આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવનાર સમયમાં કદાચ તમે ટીચર બની શકો છો, તો તમારા માટે પણ આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. રેગ્યુલર રેગ્યુલર ચેનલ પર ટીચર ભરતીના વિડીયો આવે છે અને જે શિક્ષકો માટે પણ આપણે વિડીયો લાવીએ છીએ, જેના કારણે હાલમાં જે લોકો જે જોબ કરી રહ્યા છે અથવા જેમને જિલ્લા ફેરબદલી થાય છે એમને અપડેટ છે તે તમને ચેનલ ઉપર મળતી રહે છે. તો ચેનલ સાથે જોડાયેલા રહો. વધુ માહિતી માટે મળીએ છીએ કોઈ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.